આગળ વધીએ. Vadodara માં સાવલીના તુલસીપુરા ગામના લોકોએ ધરણા કર્યા છે. લોકો ધરણા પર ઉતર્યા છે. તુલસીપુરામાં રાનેલા પ્રાથમિક શાળાનું નામ તંત્રએ બદલી નાખતા ગ્રામજનો ધરણા કરી રહ્યા છે. રાનેલા પ્રાથમિક શાળાનું નામ તુલસીપુરા પ્રાથમિક શાળા એક કરી દેતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો છે. શાળાનું નામ ફરીથી રાનેલા પ્રાથમિક શાળા કરવાની માંગ સાથે ગ્રામજનોએ જિલ્લા પંચાયત કચેરી પર અચોક્કસ મુદ્દતના ધરણા કર્યા છે. અધિકારીઓની મિલીભગતથી આદિવાસીઓના હક છીનવવાનો પ્રયાસ થતો હોવાના પણ આરોપ લગાવ્યા છે. આ ધરણા વચ્ચે ગ્રામજનોને મળવા આવેલા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી મહેશ પાંડે તેમને મળ્યા વગર જ જતા રહ્યા. જી હા, ડીપીઈઓ મહેશ પાંડેએ કહ્યું કે ગ્રામજનોની માંગને લઈ ડીડીઓ અને કલેક્ટર એક ટીમ બનાવી છે. એક સપ્તાહમાં કમિટી રિપોર્ટ આપશે. જણાવી દઈએ કે આ કમિટીમાં સાવલી મામલતદાર, સાવલી ડીડીઓ અને ટીપીઈઓ સામેલ છે. ગ્રામજનોની એક જ માંગ છે કે શાળાનું નામ ફરીથી રાનેલા પ્રાથમિક શાળા કરવામાં આવે.
અમારું જે ગામ છે તુલસીપુરા, એ ફક્ત ને ફક્ત આદિવાસી ગામ છે. અહીંયા અમે જ્યાં રહીએ છીએ ને, કોઈ ઉચ્ચ જાતિની લોકો રહેતા નથી અહીંયા. ને અમારી જે શાળા છે તુલસીપુરા, એ જે બાજુનું ગામ છે એ તુલસી રાનેલા ગામ, એ અમારી શાળાનું નામ એ લોકો લઈ ગયા છે. ને અમારી શાળાને જે હક મળે એટલા માટે અમે ધરણા પર અહીંયા આવ્યા છીએ અમે. એટલે હવે બધાને ખ્યાલ આવ્યો કે આપણું ગામ ખરેખર આપણું ગામ છે, એ આપણું હકનું છે, આપણું ગામ આપણે હવે લેવું જોઈએ. હવે એમ
એટલે તમારા ગામના નામનો ઉપયોગ થઈ રહ્યો છે એવું?
અમારા ગામના નામ બાજુના ગામવાળા ઉપયોગ કરે છે.
ઓકે, એટલે આદિવાસી સમાજના હકો છીનવાઈ રહ્યા છે.
હા, અમારા આદિવાસીના જે પણ યોજનાનો લાભ હોય એ બધું અમારે છીનવા રહે છે. અમારી જે ગ્રાન્ટ છે, યોજના છે, જે આખું પૂરેપૂરું આદિવાસી ગામ તુલસીપુરા છે, અમને હક મળતો નથી.
કલેક્ટર સાહેબ શ્રી અને ડીડીઓ સાહેબ શ્રીએ એક કમિટી મૂકેલ છે. કમિટીમાં મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી અને ટીપીઓ શ્રી સાવલી છે. એમનો અહેવાલ આવ્યા બાદ જ આપણે આગળ કશું કહી શકીશું.
કેટલા સમય સુધીમાં અહેવાલ આવશે?
અચોક્કસ મુદતની વાત કરી રહ્યા છે, પણ અચોક્કસ મુદતની હડતાલ પર છે લોકો.
કેટલા સમય સુધીમાં અહેવાલ આવશે?
હવે કેવી રીતે નિરાકરણ જલ્દી કેવી રીતે આવે?
એમને અહેવાલ ક્યારે આવશે?
અહેવાલ એમને ત્રણ તારીખ પહેલાં અહેવાલ આવશે, પછી એમને નિર્ણય આપી.
સાવલીના તુલસીપુરા ગામના લોકો અત્યારે ધરના પર બેઠા છે જિલ્લા પંચાયત ઓફિસ પર. આપ જોઈ શકો છો કે તેમને અચોક્કસ મુદતના જે ધરના છે તે શરૂ કર્યા છે અને તેનું કારણ છે કે રાનેલા પ્રાથમિક શાળાનું નામ બદલીને તુલસીપુરા પ્રાથમિક શાળા એક કર્યો છે અને તેના કારણે ફરીથી સ્કૂલનું નામ બદલે તેની માંગ સાથે આજે ગ્રામજનો છે તેઓ ધરના પર બેઠા છે. પોસ્ટર જોઈ શકો છો કે રાનેલા પ્રાથમિક શાળાનું નામ બદલેલ તે પુનઃ બદલો, અમને ન્યાય આપો. ગામના સરપંચ છે મહેશભાઈ, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કેમ તમે અચોક્કસ ધરના પર બેઠા છો, કેમ સ્કૂલનું નામ બદલવા માટે માંગ કરી રહ્યા છો છેલ્લા વીસ વર્ષ?
એકચ્યુઅલીમાં તો એવું છે કે વીસ વર્ષ પહેલાં તુલસીપુરા ગામ લોકોની તુલસીપુરા પ્રાથમિક શાળાને ગેરકાયદેસર બદલવામાં આવ્યું છે. જે તુલસીપુરા પ્રાથમિક શાળાનું નામ હતું એને તુલસીપુરા બે પ્રાથમિક શાળા કરવામાં આવ્યું છે અને બાજુનું ગામ રાણેલા પ્રાથમિક શાળા જેને તુલસીપુરા એક નામ આપવામાં આવ્યું છે. એટલે રાણેલા નાબૂદ કરી અને તુલસીપુરા એક નામ આપવામાં આવ્યું છે અને ઓરિજિનલ પોતાની તુલસીપુરા પ્રાથમિક શાળા તુલસીપુરા બે નામ આપવા ડુપ્લિકેટ કરવામાં આવ્યું છે. એટલા માટે પોતાનું અસલ ગામ અને પોતાની અસલ પ્રાથમિક શાળાને લેવા માટે આજે તુલસીપુરા ગ્રામજનો ધરણા પર બેઠા છે.
પણ શું વિષય બીજો પણ છે કે ભાઈ રાનેલા ગામ જે છે તે કાયદેસર નથી અને તમારી જે અધિકારો છે છીનવવાનો પ્રયાસ કરી રહ્યા છે?
ખરેખર તો આ સરકારશ્રી સાથે અને તુલસીપુરા આદિવાસીના ગ્રામજનો સાથે હળહળતું ખોટું થયું છે અને કાવતરું થયું છે. તુલસીપુરા ગ્રામજનોની ટોટલ વસ્તી આદિ આદિવાસી સમાજ રહ્યા છે તુલસીપુરા ગામની અંદર, અને રાણેલા ગામની અંદર ટોટલ વસ્તી રહ્યા છે પટેલ સમાજની વસ્તી રહ્યા છે. જ્યારે જૂના ગામતળ હતા એ જૂના ગામતળની અંદર ઓગણીસો ઓગણીસો એક્યાસી પહેલાં જે લોકો જૂના ગામતળ બનાવીને બેઠેલા એમાં સરકારશ્રી દ્વારા બિનખેતીનો આકાર લેવાતો નહોતો.
એટલે મારો સવાલ એ છે કે તમારા ગામના જે અધિકારો છે એ છીનવવાનો પ્રયાસ થઈ રહ્યો છે એટલા માટે તે નામ બદલ્યું છે?
હા, હું તમારે તે જ વાત વાત કહી રહ્યો છું કે ઓગણીસો એક્યાસી પછી જે સરકારશ્રી દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો એટલે એની અંદર કાયદેસરનું ગામ નીમ કરાવવા માટે એમણે બિનખેતીનો આકાર ભરવો પડે એટલા માટે કાયદેસરનું ગામ એ લોકો નીમ નીમ કરાયું ના અને રાણેલા ગામનું નામ નાબૂદ થઈ ગયું. એટલા માટે એમણે તુલસીપુરા આદિવાસી ગામનો નામનો ઉપયોગ કરીને અત્યાર સુધી ચાલીસથી પિસ્તાલીસ વર્ષ સુધી સરકારી લાભો પણ લીધા છે અને વીસ વર્ષ પહેલાં પ્રાથમિક શાળાનું નામ નામ પણ બદલેલું છે.
બિલકુલ, પ્રાથમિક શાળાનું નામ બદલેલ છે, સરકારી લાભો લીધા છે તેવા આક્ષેપો સરપંચ અને ગ્રામજનો કરી રહ્યા છે. સાથે જ તેઓ એવું પણ કહી રહ્યા છે કે સમગ્ર મામલામાં જે છે તે તેમને ટીડીઓ અને ડીડીઓને લેખિતમાં રજૂઆત પણ કરી હતી જે તે સમયે, પરંતુ તેના કોઈ પણ પ્રકારનું નિરાકરણ ન આવ્યું અને અધિકારીઓની ભૂલ અને બેદરકારીના કારણે આજે જે તુલસીપુરા ગામના જે લોકો છે, આદિવાસી સમાજના લોકો, તેમને ભોગવવું પડી રહ્યું છે. તેમના જે લાભો છે તે રાનેલા ગામના લોકો લઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક તેમને એવા પણ આક્ષેપ છે કે જે પ્રોસિજર થવું જોઈએ તે પ્રોસિજર નથી થઈ, તેના કારણે તેમને પોતાની ગામનું નામ ફરીથી જોઈએ છે. ફરીથી તુલસીપુરા પ્રાથમિક શાળા એક જે છે તે થઈ જાય અને રાનેલા ગામનું જે શાળા છે તેમાં રાનેલા પ્રાથમિક શાળાનું નામ આપવામાં આવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
તો ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. રાનેલા પ્રાથમિક શાળાનું નામ બદલવા માટે ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. નામ ફરીથી રાનેલા પ્રાથમિક શાળા કરવામાં આવે તેવી માંગ જોવા મળી છે. અચોક્કસ મુદતના ધરણા કરવામાં આવ્યા છે.